નમસ્કાર, જય માતાજી મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ક્લાસ પર. તો મિત્રો, આ વિડીયોમાં લઈને આવ્યો છું રામદેવજી મહારાજ અને ભાટી હરજીનું સંવાદ, જે ભજન છે સુપ્રસિદ્ધ લોકપ્રસિદ્ધ બાબા રામદેવ પરણાવે તમે પરણો ભાટી હરજી. પછી હરજી ભાટી તેમનો ઉત્તર આપે છે, રામદેવજી મહારાજ તેમને કહે છે અને હરજી ભાટી પણ તેમનો ઉત્તર આપે છે, તેનું ભજન છે મિત્રો. જે મારે ઓનલાઈન ક્લાસ સભ્ય છે તેમનું મિત્રો આ એના માટે આ વિડીયો બનાવેલો છે, જે ઓનલાઈન ક્લાસ કરે છે. અને મિત્રો, તમને સ્વરની વાત કરું તો સ્વર છે, સ્કેલ છે મિત્રો તેનો ત્રણ કાળીનો, પણ આપણે ચાર કાળીથી વગાડવાનું છે મિત્રો. તેમને કહેવું છે કે મારે ચાર કાળીનું રિયાઝ છે, તો ચાર કાળીથી મને આ ભજનનું નોટેશન બનાવીને આપશો, તો ચાર કાળીથી વગાડીને આપવાનું છે અને ત્રણ કાળીનો સ્કેલ છે મિત્રો. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં હું તમને એક નમ્ર અરજ કરીશ કે તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે, વિડીયોને લાઇક કરવા વિનંતી છે, વિડીયોને શેર કરવા વિનંતી છે અને બેલ આઇકનનું બટન દબાવો, જેથી કરીને નવા નવા નોટિફિકેશન વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે મિત્રો. અને તમારે પણ જો ઓનલાઈન ક્લાસ જોઈન કરવું હોય મિત્રો, જે પણ સરગમ ત્યાંથી તમે કહો તે સ્કેલ પરથી તમને નોટેશન બનાવી દેવામાં આવશે, માર્ગદર્શન દેવા માટે આવશે, અલંકાર, થાટ જે પણ શીખવું હોય તમારે તમને આ માધ્યમથી તમને હાર્મોનિયમ ક્લાસના માધ્યમથી તમને શીખવા મળી જશે. બેન્જોનો ક્લાસ પણ તમને શીખવા મળી જશે. તો સ્ક્રીન પર અમારો નંબર છે, તેનો કોન્ટેક્ટ કરો, અમને મેસેજ કરો મિત્રો, અમે તમને માર્ગદર્શન આપશું અને એ પ્રમાણે તમને ઓનલાઈન ક્લાસ જોઈન કરાવશું મિત્રો. તો શરૂ કરીએ વિલંબ કર્યા વિના આજનો વિડીયો. તો મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવીશ તાલ સાથે પણ કઈ રીતે ગાઈ શકાય છે અને તાલ વગર પહેલાં નોટેશન સાથે પણ હું તમને જણાવીશ કે કઈ રીતે મિત્રો ગાઈ શકાય છે. મેં તમને કહ્યું તે પ્રમાણે કે ત્રણ કાળીનો સ્કેલ છે અને ચાર કાળીથી આપણે તેનો રિયાઝ કરવાનું છે, વગાડવાનું છે મિત્રો. તો તેની લાઈન કઈ રહી છે? સા રે ગ મ પ ધ ની સા સા ની ધ પ મ ગ રે સા. મિત્રો, આવી રીતે તેના સરગમ છે અને તેની લાઈન પણ છે એ રીતે. પછી હું તમને વિડીયોમાં વચમાં પણ જણાવતો રહીશ. તો મિત્રો, તમને પહેલી લીટી દેખાય છે કે બાબા રામદેવ પરણાવે, બાબા રામદેવ પરણાવે, બે વાર રીતે મારે ગાવાનું છે. તો બાબા કહેવા માટે મિત્રો સા રે, રામદેવ કહેવા માટે મિત્રો ગ પ ગ રે, અને પરણાવે કહેવા માટે મિત્રો રે સા સા રે રે અને સા. કઈ રીતે? સા રે ગ પ ગ રે રે સા સા રે રે સા, બાબા રામદેવ પરણાવે. મિત્રો, સ્લોમાં જણાવી દઈશ. બાબા રામદેવ પરણાવે.
એ રીતે મિત્રો બે વાર તમારે લીટી ગાઈ લેવાની છે, જે કાઉન્સ પણ છે નોટેશનમાં તમને દેખાય છે. પછી તમે પરણો ભાટી હરજી, તે કહેવા માટે મિત્રો અહીંયા ટપકાવાળો છે તે તમારે નીચેનો ધ લેવાનો છે બે વાર તમે કહેવા માટે, અને પરણાવે પરણો કહેવા માટે મિત્રો ધ રે રે સા, અને ભાટી કહેવા માટે ગરે સા, અને હરજી એમ કહેવા માટે મિત્રો સા સા રે ગ સા રે. પછી અહીંયા ધ પર the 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 રે રે સા ગ રે સા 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 રે ગ સા રે. પછી મિત્રો નીચેની લીટી લઈ લેવાની છે મ મ ગ રે ગ રે સા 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 સા. પરણો બાઠી હરજી, તમે પરણો બાઠી હરજી, પરણો બાઠી હરજી. મિત્રો સ્લોમાં બતાવી દઈશ તમને. તમે પરણો બાઠી હરજી, પરણો બાઠી હરજી. મિત્રો તમે આ કડી કહો, તમે પરણો ભાઠી હરજી, પછી નીચેની કડી પરણો ભાઠી હરજી, તે તમારે ફરીથી ગાઈ નાખવાની છે. ફરીથી બાબા રામદેવ પરણાવે, તમે પરણો ભાઠી હરજી, પરણો ભાઠી હરજી ગાઈ નાખવાનું છે. પછી મિત્રો જે બીજું નોટેશન દેખાય છે તમને કે આરે દુનિયામાં કુંવારા રહેવા દ્યો. બાબા રામદેવ એમ કહે છે કે તમને પરણાવું હું. હરજી ભાટી એનો ઉત્તર આપે છે કે આરે દુનિયામાં અમને કુંવારા રહેવા દો, આરે દુનિયામાં કુંવારા રહેવા દો. આપણે એ લીટી લેવાની છે. તો મિત્રો તમને નોટેશન દેખાશે પહેલી લીટી, તો આરે કહેવા માટે the the, દુનિયામાં કહેવા માટે મિત્રો the the, કુંવારા કહેવા માટે ધ પ ધ પ, કોમલની લેવાનો છે, રહેવા કહેવા માટે ધ પ પ, અને દો ઓ એમ કહેવા માટે મિત્રો આર્ટિકલના દો ઓ એમ કહેવા માટે પ ધ મ પ ધ. ત્યાં સુધીમાં જણાવી દઈશ. The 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 પ ધ પ ની ધ પ પ ધ મ પ ધ. એટલે કે મિત્રો આરે દુનિયામાં કુંવારા રહેવા દો. મિત્રો તમને હું સ્લોમાં જણાવી દઈશ. પછી મિત્રો નીચેની લીટી આપણે કડી વાળવાની છે કે આરે દુનિયામાં કુંવારા રહેવા દો. તો આરે કહેવા માટે ફરીથી પાછો ધ લેવાના છે બે વાર. પછી દુનિયામાં એમ કહેવા માટે the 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 અને પ, કુંવારા કહેવા માટે પ the the, ઉપરનો સા સા ની શુદ્ધ લેવાનો છે ની, રહેવા કહેવા માટે ની the the પ પ, અને દો કહેવા માટે ગરે સા. The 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 પ પ the the સા સા ની ની the the પ પ ગરે સા. આરે દુનિયામાં કુંવારા રહેવા દો. મિત્રો તમને સ્લોમાં જણાવી દઈશ.
પછી મિત્રો જે ફરીથી નોટેશન આપણે બાબા રામદેવ પરણાવે, અથવા તો મિત્રો તમે રામદેવ પરણાવે ત્યાંથી પણ તમે અત્યારે લઈ શકો છો. રામદેવ પરણાવે કેવી રીતે? આરે દુનિયામાં કુંવારા રહેવા દ્યો, રામદેવ પરણાવે, બાબા રામદેવ પરણાવે, તમે પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી. મિત્રો આખું તમને નોટેશન ધીરે ધીરે કઈ બતાવીશ. પછી રામદેવ. હવે મિત્રો આ તો થયું ભજનનું એક મુખડું. પછી એકાદો અંતરો લઈ લઈએ, પછી છેક નામાચરણ સુધી તમને આનું નોટેશન કામ લાગશે. પછી એવી જ રીતે નોટેશન હોય છે મિત્રો. એટલે એક ભજનનું મુખડું અને એક અંતરો. તો મિત્રો આપણે અંતરામાં લીધું છે કે લુગાઈ આવે તો પીરજી કપડાં માંગે. આપણે હરજી ભાટી પીરજીને કહે છે કે લુગાઈ આવે તો લગ્ન કરીએ અને ઘરના આવે તો કપડાં માંગે, તો કપડાં હું ક્યાંથી લઈ આવું? પછી પીરજી તેમનો જવાબ આપે છે. એવી રીતે મિત્રો આ ભજન છે. તો પહેલી લીટી લુગાઈ કહેવા માટે સીધા શુદ્ધ ગ ગ ગ, આવે તો કહેવા માટે મ ગ રે, પીરજી કહેવા માટે રે રે ગરેસા, કપડાં રે કહેવા માટે સા રે રે ગ, માંગે એમ કહેવા માટે મિત્રો રે સા રે સા સા, ગ ગ ગ મ ગ રે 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 ગ રે સા, સા રે રે ગ રે સા રે સા સા. લુગાઈ આવે તો પીરજી કપડા રે માંગે. મિત્રો ફરીથી પાછું ગાઈ લેવાનું છે. લુગાઈ આવે તો પીરજી કપડા રે માંગે. પછી કપડાં હું ક્યાંથી લઈ આવું? તો સીધા ધ પર આવવાનું છે. કપડાં હું કહેવા માટે the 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 the, ક્યાંથી કહેવા માટે મિત્રો, ક્યાંથી મિત્રો એ અઢી અક્ષર છે, પણ આપણે બે જ વાર ધ દબાવવાના છે. પછી લઈ આવવું એમ કહેવા માટે મિત્રો ધ કોમલની દબાવવાનો છે, પ ધ પ કોમલની, મારા કહેવા માટે ધ પ અને બાપજી એમ કહેવા માટે પ પ ગરેસા. The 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 ની પ ધ પ ની ધ પ પ પ ગરેસા. કપડા હું ક્યાંથી લઈ આવું મારા બાપજી. મિત્રો હું તમને સ્લોમાં જણાવી દઈશ.
તો મિત્રો પીરજી જવાબ આપે છે કે કપડાં માંગે તો કપડાં લઈ આવું. તો એ કડી આપણે લઈશું, તમને દેખાય છે. તો કપડાં કહેવા માટે ગ ગ ગ, માંગે તો કહેવા માટે મગરે, હરજી કહેવા માટે રે રે ગરે સા, કપડાં લઈ કહેવા માટે સારે રે ગ ગ, આવું એમ કહેવા માટે રે સા રે સા સા, ગ ગ ગ મ ગ રે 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 ગ રે સા, સા રે રે ગ ગ રે સા રે સા સા. કપડા માંગે તો હરજી કપડા લઈ આવો. પછી મિત્રો ફરીથી ગાઈ લેવાની, કપડા માંગે તો હરજી કપડા લઈ આવો. પછી તારો કાપડિયો થઈને આવું ભાટી હરજી. તો તારો કહેવા માટે the the, કાપડીયો કહેવા માટે the the the, થઈને કહેવા માટે ધની ધની કોમલ ધ ની લેવાનો છે. આવું કહેવા માટે પ ધ પ ની કોમલ, ભાટી કહેવા માટે ધ પ અને હરજી કહેવા માટે મિત્રો પ પ ધ પ મ પ the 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 ધની ધની પ ધ પ ની ધ પ પ પ ધ પ મ પ ધ. તારો કાપડિયો થઈને આવું ભાટી હરજી, એમ મિત્રો અહીંયા કહેવાનું છે. પછી લાલ અક્ષરમાં મિત્રો નીચે એ કડી આપણે વાળવાની છે. આ ઉપરની કડી તારો કાપડિયો એક જ વાર ગાવાનું છે, પછી વાળવા માટે તારો કાપડિયો થઈને નીચેની લાલ અક્ષરમાં લીટી. તો તારો કહેવા માટે ફરીથી the the, કાપડિયો કહેવા માટે ચાર વાર the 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 અને પ, થઈને કહેવા માટે પ પ પ અને ધ, આવું કહેવા માટે ધ ઉપરનો સા સા ની શુદ્ધ, ભાઠી કહેવા માટે ની the the પ, હરજી એમ કહેવા માટે પ પ ગરે સા, the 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 પ પ પ પ the the સા સા ની ની the the પ પ પ ગરે સા. તારો કાપડિયો થઈને આવું ભાટી હરજી. પછી મિત્રો જે ફરીથી પહેલું નોટેશન હતું, રામ, આપણે રામદેવથી ઉપાડવાનું, બાબા રામદેવ નહીં, રામદેવ. રામદેવ પરણાવે, બાબા રામદેવ પરણાવે, તમે પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી. હવે મિત્રો આનું આજ ભજન આપણે તાલ સાથે કઈ રીતે ગાઈ શકીશું અને તેનો તાલ કઈ રીતે હોઈ શકે? તો તાલ થાય છે મિત્રો તેનો મધ્યમ કહેરવા, તો મધ્યમ કહેરવાથી આપણે ગાઈશું અને તેનો સાનો મેળ છે મિત્રો ત્રણ કાળીનો, પણ આપણે ત્રણ કાળીનો સ્કેલ કરી અને ચાર કાળીથી વગાડીએ છીએ. તો તાલ સાથે કઈ રીતે મિત્રો? બાબા રામદેવ પરણાવે, બાબા રામદેવ પરણાવે, તમે પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી. આરે દુનિયામાં કુંવારા રહેવા જો, આરે દુનિયામાં કુંવારા રહેવા દો. રામદેવ પરણાવે, બાબા રામદેવ પરણાવે, તમે પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી. લુગાઈ આવે તો પીરજી કપડા રે માંગે, લુગાઈ આવે તો પીરજી કપડા રે માંગે, કપડા હું ક્યાંથી લઈ આવું મારા બાપજી, કપડા માંગે તો હરજી કપડા લઈ આવું, તારો કાપડિયો થઈને આવું મારા હરજી, તારો કાપડિયો થઈ આવું મારા હરજી. રામદેવ પરણાવે, બાબા રામદેવ પરણાવે, તમે પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી. મિત્રો, આ તો આજનું ભજન બાબા રામદેવજી પરણાવે હરજી ભાટીને રામદેવજી મહારાજનો જે સંવાદ હતો તે, અને આપણો સ્કેલ હતો મિત્રો ત્રણ કાળીનો અને ચાર કાળીથી વગાડ્યું, જે મારે ઓનલાઈન ક્લાસ સભ્ય છે એમનું મિત્રો આ કહેવું હતું, એમના માટે વિડીયો હતો કે આપણે ચાર કાળીથી વગાડો અને ત્રણ કાળીનો સ્કેલ રાખીએ, એ મારે નોટેશન જોઈએ છે. મિત્રો, તમે ઓનલાઈન ક્લાસ જોઈન કરવા માંગતા હોય તો અમારી સ્ક્રીન પર નંબર છે, બેન્જો શીખવા માંગતા હોય તો સ્ક્રીન પર નંબર છે, તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો, વોટ્સઅપ મેસેજ કરો, અમે તમને સામે આવીને કોલ કરીશું, અમારા નિયમો જણાવીશું મિત્રો અને તમને માર્ગદર્શન આપીશું મિત્રો. તો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનનું બટન જરૂરથી દબાવો, જેથી કરી નવા નવા નોટિફિકેશન વિડીયો સૌથી પહેલાં મળતા રહે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક જરૂર કરો મિત્રો અને શેર કરવા નમ્ર વિનંતી છે ને કોમેન્ટમાં જય રામદેવજી બાબા લખવાનું મિત્રો ભૂલશો નહીં, જરૂરથી લખો. અને મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય રામદેવજી મહારાજ, જય હો સંતવાણી.